નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર પીએસઆઈનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું બે ગણા ઉમેદવાર મિત્રોનું જે લિસ્ટ જાહેર થયું છે તેમના વિશેની તમામ વિગત જોવાની છે. જે આ મિત્રો, બે ગણા ઉમેદવાર મિત્રોનું લિસ્ટ જાહેર થયું છે તેમાં પુરુષ ઉમેદવાર મિત્રોની સંખ્યા કેટલી છે, મહિલા ઉમેદવારોની સંખ્યા કેટલી છે અને પીએસઆઈનું મેરિટ. તો જે બે ગણા ઉમેદવાર મિત્રોનું લિસ્ટ જાહેર થયું તો તે બે ગણા ઉમેદવાર મિત્રોનું મેરિટ લિસ્ટ છે તે આખરે કેટલા માર્કે અટકેલું છે, આ તમામે તમામ વિગત એક જ વિડીયોની અંદર આપણે કવર કરવાની છે. માટે ખાસ કરીને હજી સુધી ચેનલની અંદર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અવશ્ય કરજો. સૌપ્રથમ વિગત જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો, ગઈકાલે 29 જાન્યુઆરીના રોજ એક મહત્ત્વની અપડેટ આવેલી હતી કે ગુજરાત પોલીસમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની દસ્તાવેજ ચકાસણી બાબત એ રીતની એક માહિતી મળેલી હતી કે તેમની લેખિત પરીક્ષા પેપર 2ના ગુણ અંગે જાહેર કરવામાં આવેલ જે રીચેકિંગ હતી, પુનઃ ચકાસણી હતી, તે તારીખ 26/12/2025ના રોજ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા પેપર 2ના ગુણ છે તે વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવેલા હતા. ક્યારે જાહેર થયા તેમની તારીખ આપેલી હતી. ત્યારબાદ રીચેકિંગ માટેની અરજીઓ મંગાવેલી હતી તેમની તારીખ આપેલી હતી. તો રીચેકિંગ બાદ કુલ 1216 જેટલા ઉમેદવાર મિત્રોના ગુણમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જોવા મળેલો નથી અને તેમની યાદી જાણવી હોય તો અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરશો એટલે તમને તેમનું લિસ્ટ પણ મળી જશે. અને આ પીડીએફ છે તે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ એટલે કે જીપીઆરબી, તમે જેવા ગૂગલ ઉપર સર્ચ કરશો એટલે પહેલી જ જે વેબસાઇટ આવે તેમના ઉપર ક્લિક કરીને ગુજરાત પોલીસ ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ તમે ચેક કરી શકો છો. અને આ પીડીએફની અંદર જે આ લિંક આપેલી છે તેના ઉપર ક્લિક કરીને આગળની માહિતી પણ મેળવી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરનો મુદ્દો કહે છે કે રીચેકિંગ બાદ જે ગુણ અંગે જે ફેરફાર થયેલા છે તેવા 19 ઉમેદવાર મિત્રોની માહિતી પણ આપેલી છે. જે આ મિત્રો, કુલ 19 ઉમેદવાર મિત્રોને જે ગુણ છે તેમાં ફેરફાર કરવામાં આવેલો છે, તો તેમની પણ વિગત અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરીને તમે મેળવી શકો છો. ત્યારબાદ સીસીટીવી રેકોર્ડિંગની ચકાસણી બાદ જે ગેરલાયક ઠરેલા ઉમેદવાર મિત્રો છે તેમની પણ યાદી અહીંયા દર્શાવેલી છે. તેમની અંદર પણ અહીંયા ક્લિક કરીને લઈ શકો છો. જો ગેરલાયક ઠરાવવામાં આવેલા હોય તો આગળની કાર્યવાહી શું કરવી તેમની પણ અહીંયા માહિતી આપેલી છે. ત્યારબાદ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર દસ્તાવેજ ચકાસણી માટે જે ક્વોલિફાય થયેલા ઉમેદવાર મિત્રો છે, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટની અંદર જે ઉમેદવાર મિત્રોનું નામ આવેલું છે તેમની યાદી જાહેર કરવા બાબત. તો અહીંયા સૌપ્રથમ પરીક્ષા ક્યારે હતી, ક્યારે તેમના ગુણ જાહેર થયા, તેમની આગળની પ્રોસેસ શું હતી તેની માહિતી બધી આપેલી છે. એનસીસીનું સી સર્ટિફિકેટ હોય અથવા તો રક્ષા શક્તિ રાષ્ટ્રીય જે યુનિવર્સિટી છે તેમનું કોઈ તમારી પાસે ડિગ્રી સર્ટિફિકેટ કે હોય તો તેમના જે વધારાના ગુણ મળવાપાત્ર હોય તેમની પણ યાદી તૈયાર કરેલી છે. અને ત્યારબાદ આગળની માહિતી જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પેપર 2ના લેખિતની પરીક્ષાના જે ઉમેદવાર મિત્રો ક્વોલિફાય થયા હોય તેવા ઉમેદવાર મિત્રો કુલ છે 8679 ઉમેદવાર મિત્રો એવા છે કે પેપર 2 એટલે કે બીજું જે પેપર હતું તેમાં ક્વોલિફાય થયા હોય, પાસ થયા હોય તેવા ઉમેદવારોની સંખ્યા અહીંયા દર્શાવેલી છે. અને કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો પીએસઆઈની કુલ 472 જગ્યાઓ હતી, તો 472 જગ્યાઓ ભરવા માટે લગભગ 1023 ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. એટલા ઉમેદવાર મિત્રો છે તે ક્વોલિફાય થયેલા છે. તો દસ્તાવેજ ચકાસણી માટે જે કેટેગરી વાઇઝ કટ ઓફ છે તે કટ ઓફ કેટલા માર્કે અટકેલું છે તે પણ અહીંયા તમે જોઈ શકો છો. સૌપ્રથમ જનરલ કેટેગરીનું જોઈએ તો જનરલ કેટેગરીમાં પુરુષ ઉમેદવારો માટે 225 માર્કે જે કટ ઓફ અટકેલું છે. આ cut off final cut off નથી, માત્ર બે ગણા ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલું છે તેમનું કટ ઓફ છે. ત્યારબાદ મહિલા ઉમેદવારોનું જોઈ જનરલમાં તો 211.75 અને દસ્તાવેજ ચકાસણી માટે જે ક્વોલિફાય થયેલા ઉમેદવારો છે તો જનરલની અંદર પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવાર બંને થઈને કુલ 404 ઉમેદવારો છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્વોલિફાય થયા. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસની અંદર પુરુષ ઉમેદવારમાં કટ ઓફ છે તે 221 માર્કે અટકેલું છે, જ્યારે મહિલા ઉમેદવારમાં 205 માર્કે અટકેલું છે અને કુલ 100 ઉમેદવાર મિત્રો છે તે ઈડબ્લ્યુએસના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્વોલિફાય થયા. એસઈબીસી એટલે કે ઓબીસીની વાત કરીએ તો ઓબીસીની અંદર 220 માર્કે પુરુષ ઉમેદવારોનું કટ ઓફ અટકેલું છે, મહિલા ઉમેદવારોનું 206 માર્કે અટકેલું છે અને કુલ 263 ઉમેદવાર છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્વોલિફાય થયા. એસસીની વાત કરીએ તો એસસીમાં પુરુષ ઉમેદવાર માટે 215 માર્ક, મહિલા ઉમેદવારો માટે 200 માર્કમાં 200.25 માર્ક, જ્યારે દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાય થયેલા કુલ 67 ઉમેદવારો છે. જ્યારે એસટીની વાત કરીએ તો એસટીમાં 198.50 માર્કે અટકેલું છે, મહિલાઓનું 184 માર્કે અને દસ્તાવેજ ચકાસણી ક્વોલિફાય માટેની વાત કરીએ તો કુલ 146 ઉમેદવારો એસટીના છે તે સિલેક્ટ થયેલા છે. આવી રીતે પેપર 1 અને પેપર 2માં ક્વોલિફાય થયેલા હોય અને એવા કુલ 43 માજી સૈનિક ઉમેદવાર મિત્રો છે. તો હવે જો તો પુરુષ ઉમેદવારોની તમારે દસ્તાવેજ ચકાસણી માટેની યાદી જોતી હોય તો અહીં ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો. મહિલા ઉમેદવારોની યાદી જોતી હોય તો તે પણ ડાઉનલોડ કરી શકો છો અને જે આ 43 માજી સૈનિક ઉમેદવાર છે તેમની પણ તમારે યાદી જોતી હોય તો અહીં ક્લિક કરીને ડાઉનલોડ તમે કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ તો તમે જોઈ શકો છો, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની દસ્તાવેજ ચકાસણી 5/2/2024થી લઈને 10/2/2024 દરમિયાન હાથ ધરવામાં આવશે. જે આ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કામગીરી છે તે 5 ફેબ્રુઆરીથી લઈને 10 ફેબ્રુઆરી સુધી એટલે કે 5 દિવસ ચાલશે અને ક્વોલિફાય થયેલા ઉમેદવાર મિત્રો છે તેમના કોલ લેટર 2 ફેબ્રુઆરી 2026ના રોજ બપોરે 2 વાગ્યે જે ઓજસની વેબસાઇટ છે તેના ઉપરથી તે ડાઉનલોડ કરી શકે છે. તો જે ઉમેદવાર મિત્રો આમાં ક્વોલિફાય થયેલા છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટમાં પોતાનું નામ છે, તેવા ઉમેદવાર મિત્રો પોતાનું કોલ લેટર 2 ફેબ્રુઆરીથી ડાઉનલોડ કરી શકશે. પછી 5 ફેબ્રુઆરીથી લઈને 10 ફેબ્રુઆરી દરમિયાન તેમનું દસ્તાવેજ ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. આવી રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને તમામ વિગત જોઈ. ત્યારબાદ જોઈએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે દસ્તાવેજ ચકાસણી માટે જે સિલેક્ટ થયેલા ઉમેદવારો છે તેમાં પુરુષ ઉમેદવારોનું લિસ્ટ જાહેર થયું. તેમાં સૌપ્રથમ સિરીઝ નંબર છે, ઉમેદવારનો રોલ નંબર છે, ઉમેદવારનું પૂરું નામ દર્શાવેલું છે, તેમનું જેન્ડર દર્શાવેલું છે અને કઈ કેટેગરી છે તે કેટેગરી દર્શાવેલી છે. આવી રીતે કુલ લગભગ 13 પેજની પીડીએફ ડિક્લેર કરેલી છે માત્ર પુરુષ ઉમેદવારોની. તો પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો કુલ 663 પુરુષ ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલા છે, જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. 663 ઉમેદવારને બોલાવેલા છે. ત્યારબાદ એવી રીતે મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ ઉમેદવારોનું પણ ડોક્યુમેન્ટ એ જ રીતે આપેલું છે કે સૌપ્રથમ સિરીઝ નંબર છે, રોલ નંબર છે, મહિલા ઉમેદવારનું પૂરું નામ છે, તેમનું જેન્ડર છે અને કઈ કેટેગરીમાંથી આવે છે તે કેટેગરી દર્શાવેલી છે. એવી રીતે કુલ 6 પેજની પીડીએફ આપેલી છે. અને મહિલાઓની વાત કરીએ તો કુલ 317 મહિલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પીએસઆઈમાં બોલાવેલા છે. જે આ મિત્રો, આવી રીતે મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવાર બંનેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે તે આપણે જોયું. કેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ માટે બોલાવેલા છે, કઈ તારીખથી તેમના કોલ લેટર નીકળશે, કઈ તારીખથી લઈને કઈ તારીખ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલશે, આ તમામે તમામ વિગત એક જ વિડીયોની અંદર જોઈ. તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.